આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની નિયુક્તિ બાદ કોરોના મહામારી ચાલતી હોવા છતાં પણ સુરતમાં જ તેમના સ્વાગત રેલીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ CR Patil સાહેબ ગુજરાતમાં ઠેર ઠેર ફર્યા અને મોટા મોટા તાઇફાઓ અને રેલીઓ યોજી, જેમાં CR Patil સહિતના નેતાઓ કોરોના સંક્રમિત થયા. ત્યારબાદ ગુજરાતમાં પેટા ચૂંટણીઓ આવી, જેમાં ભાજપના નેતાઓએ મોટી સભાઓ યોજી, માસ્ક વગર પણ દેખાયા, રેલીઓ યોજી અને કોરોના મહામારીમાં સરકાર તેમજ ચૂંટણી પંચ દ્વારા બહાર પાડવામાં આવેલા તમામ નીતિ નિયમોના લીરે લીરા ઉડાવ્યા. પણ જેવી પેટા ચૂંટણીઓ પૂર્ણ થઈ એટલે તરત જ જાણે કે કોરોના એલિયનની જેમ પ્રગટ થયો હોય તેવી રીતે લોકોને કોરોનાના નામ પર જુદા જુદા નીતિ નિયમોના પર લોકોને દંડવાનું અને હેરાન પરેશાન કરવાનું શરૂ કરી દીધું. રાજ્ય સરકારે 4 મહાનગરોમાં રાત્રિના 9થી સવારના 6 સુધી કર્ફ્યુ લાદવામાં આવ્યો, જે તદ્દન મૂર્ખામીભર્યો અને તગલખી નિર્ણયના લીધે લાખો લોકો તેનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તેનો ભોગ બની રહ્યા છે.
લોકો હેરાન પરેશાન થાય છે, લોકોને સારી રીતે જમવાનું નથી મળતા, ટ્રાન્સપોર્ટેશન બધું બંધ છે અને તમામ પ્રકારની તકલીફો આમ જનતા માટે રાત્રે ઊભી થાય છે અને ટ્રાફિકની એટલી મોટી સમસ્યા થઈ જાય છે રાત્રે કર્ફ્યુ થવાને લીધે કે એટલે લોકો 1-2 કલાક આગળથી એક સાથે જ નીકળી પડે છે, જાણે આખે આખા શહેર કોરોના યુક્ત થઈ ગયા હોય એવી ટ્રાફિક થાય છે. તો આ કઈ રીતની સરકાર નીતિ લાવી છે એના માટે આમ આદમી પાર્ટી સખ્ત વિરોધ કરે છે અને ગુજરાત સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી કરે છે કે આ રાત્રિ કર્ફ્યુને રદ કરવામાં આવે અને જે રીતે જે યોગ્ય પગલાં હોય કોરોના હટાવવા માટે એ યોગ્ય પગલાં ભરવામાં આવે. જય હિન્દ.
સુરતમાં ટેક્સટાઇલ્સ અને ડાયમંડ બંને મોટા ઉદ્યોગો છે, જે રાત્રિના કર્ફ્યુના લીધે આ બંને ધંધાઓ પર મોટી અસર વર્તાઈ રહી છે. ડાયમંડ અને ટેક્સટાઇલ્સમાં કામ કરી રહેલા લોકોને સાંજે 9 વાગ્યા પહેલા ઘરે પહોંચવાનું હોવાથી આ ઉદ્યોગોને સાંજે 6-7 વાગે ફરજિયાત બંધ કરવાની ફરજ પડી જાય છે, જેના લીધે કારીગર વર્ગને આ મોંઘવારીમાં પરિવારનું ગુજરાન ચલાવવા પૂરતું વેતન મળી રહેવું જોઈએ તેમાં પણ ફાંફા પડી રહ્યા છે. તેમજ ફેક્ટરી માલિકોને જે પૂરતું પ્રોડક્શન મળવું જોઈએ તે પણ મળી રહ્યું નથી, તેથી તેઓ પણ આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે. તેમજ આ નિર્ણયના લીધે લાખો દુકાનદારો અને વ્યાપારીઓને પણ પોતાનો ધંધો રોજગાર વહેલા બંધ કરી દેવો પડે છે, જેથી વેપારીઓ પણ આ નિર્ણયના લીધે પોતાનો ધંધો રોજગાર અપૂરતો ચાલવાના લીધે આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે.
તેમાંય ખાસ કરીને સુરતમાં ટ્રાફિકનો પ્રશ્ન વધારે રહેતો હોવાથી દરેક વ્યક્તિને પોતાના ઘરે પહોંચવા માટે 1.5 કે 2 કલાક જેટલો સમય લાગી જાય છે, જેથી દરેક ધંધા રોજગારીઓ ખૂબ આર્થિક મુશ્કેલી વેઠી રહ્યા છે. જેથી આ નિર્ણયને તાત્કાલિક રીતે રદ કરવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટી સુરતના કાર્યકર્તાઓ દ્વારા ગૃહમંત્રીના સુરત આગમન ટાણે જ આ આંધળી, બહેરી અને અણઘડ વહીવટ કરતી સરકાર સુધી આ વાત પહોંચાડવા માટે સુરતના Varachha main road overbridge, mini બજાર અને ઉધના દરવાજા ઓવરબ્રિજ પર મસમોટું બેનર લગાવ્યું હતું. જ્યારે સહારા દરવાજા પર બેનર લગાવી રહેલા આપના ઉપપ્રમુખ સલીમ મુલતાની સહિતના 8 કાર્યકરો તેમજ 3 મહિલા કાર્યકર્તાઓનો બેનર દર્શાવી વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ અટકાયત કરી સલાબતપુરા પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. Satyaday.com, Surat.
वो सरकार बदलनी है,
सरकार निकम्मी है,
वो सरकार बदलनी है,
सरकार निकम्मी है,
वो सरकार बदलनी है,
सरकार निकम्मी है,
वो सरकार बदलनी है,
वो सरकार निकम्मी है,
वो सरकार बदलनी है।
आम आदमी पार्टी
जिंदाबाद,
आम आदमी पार्टी
जिंदाबाद।
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.